તમાકુ ભરાઈ ગઈ, જોવો ખરા.
ઉગારો ભરાઈ ગયો, ઉગારો નરો.
હા તો ગધું ખોરેલી જ નહીં.
આ તો વાઈ છૂટા થઈ જાય છે શું?
વાવતે વાઈ જોઈ છે, પછી ખોરવાના લીટ કાઢી જોઈ છે, તેમાં નહીં ખોરેલી.
આ પોણી પાપા કર્યો ને કેટલો ઉગારો ઉગ્યો.
એ તો આપણા કામ બહુ થુમડાડું છે તો અમે એવડું શું છે ખોરતો.
ખોરી છે કે નહીં ખોરતા હાર્યા? ના હોય, એવું છે?
એ તો વાંધી મોટું શું છે. હોવે જ ને.
ઓહો, આમ તો જીજા ઊંઝા કે
જો બિંદાસ ઊંઘ્યા હતો.
અમથાજી, એ અમથાજી, એટલે જીવીથી મરી ગયા ત્યારે.
ઓય શી ખબર.
સબથી જ નહીં ગયા તમાકુ ની હેઠળ આવ્યો છે.
ઓ અમથાજી,
જલુભા
ઓહો, તો લેર પોણી લાડવા છે ને, જો ફુવારા ને એકોડા ને
ચનો ઉજાગરા કાઢે જીગર.
કોઈ નહીં, આ બધું એમને મૂંઝ્યા તો બાપ.
આ સાના કોડિયા બોજે થી હોય
આ તો એક પેલો છોકરું ઊંઘાડ્યું તું ભાઈ, ડોશી ઘેર હાલ છોકરાને લઈને ઘેર છે.
તો ડોશી જોઈ જીતાણી. એવું છે એમ?
ઓવે
તો તમાકુ તો ભરાઈ ગઈ ખોરની.
જલુભા શું કરું?
કેમ
એ આમ વધારે પૈસા આલું તો કોઈ મજૂર આવતી નહીં, શું કરું?
એવું છે એમ?
એ મજૂર આમ ગામમાં ગોચી ગોચીને થાચો. મેં એમ કીધું લ્યા તમારે વધારે પૈસા આલું હડો મજૂરી, પણ કોઈ એટલે કોઈ આવતું નહીં મજૂર.
ફોન આવે તો મારા પાસે એક આઈડિયા છે.
શું આઈડિયા છે?
આબુ છે ઊંધોળ.
ઊંધોળ
ઓય
ઊંધોળ એટલે ઊંધોળ એટલે કેવી રીતે? એટલે તમે મારી આવો અને હું તમારી આવું, એ રીતના.
એવી રીતે એવી રીતે એવી રીતે
હારું હેડો, હું તો આવી ગયો, એમાં શું?
આવતા હતા એ હેડો.
હવ
એટલે હાલત ખોરવાનું ચાલુ કરું.
હાલ તરત ચાલુ ભાઈ, હાલ તરત જવું છે.
ઓય
એ સાલું છે બે દાડા.
એ હડો તાનો.
કાં તો છોકરા કે હેડો જો મજૂરી એટલે લેતા કીધું હેડો તાણી.
હા તો તમારે આવવું પડશે મારી પાક્કું તો હું તમારી આવું તો હડો તમારે.
હા, આવી જાય આવી જાય, પાકું પાકું, આવી જાય આવી જાય. લે હેડો. કે ડોશીને રજા લેવા જાવ?
ના ના એવું કોઈ નહીં, ડોશી તો પહેર ઊંચી હાલ
લે હેડો
સંપલ તો પહેરવા જો.
હેડો. એક તો મજૂરીઓ મળ્યો
હવે આવા નવા એક બે બીજા મળ્યા તો સારું.
કન્યા દઈ સોખી થઈ જશે તમારે.
અનુ કોઈ આગળ હેડો.
ચેવડું ચેવડું ખોળ થઈ ગયું તમારે.
ખોર તો માપનું જ છે અમારે તો, તમારે જેટલું નહીં પેલું પૂછ્યું. તમે પોણી પાપા કરી શકશો
પાણી પાણી વળી ખાતર નાખી વળી વધારે ખોળ ગયું આ તો.
તો એ તો ડફોળા છે.
ચાલુ ભાઈ આનો હમ ડફોડા.
એટલે યુરિયા ખાતર નાખો તો ઉગારો વધારે ઉગે.
હવે એનો ટેમ છે એટલે નાખવું પડે કોઈ ખાતર.
પણ ટાઈમ છે, તમે નાખો તો બરોબર છે, પણ તમે તો ભેગો ઉગારો મોટો કરો છો.
કોઈ મજૂર ના મળ્યું એટલે ભાઈ ડાયરેક્ટ ખાતર નાખી દીધું, કોઈ મજૂર ના આવ્યું પેલું નેદવા.
એ તો ઉગારો મોટો થાય, તમાકુ તો કઈ જાય.
શું હતું?
ખાતર નાખે ઉગાર બળે. આવા નવા મૂર્ખા.
આ શું કરે?
હવે ચાલુ ભાઈ ખાતર નાખ્યું ચેડે ઉતારો હારો મળે તમાકુનો, વાત કરો છો.
કેળો તો ઉતારો છે, ઉતારો છે
ઓહો ચાલુ ભાઈ તમારે ખોળ તો બહુ થઈ ગયું.
એટલે તારા મજૂરી ગોતા હોવે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તમાકુ મોટી છે એટલે ખોરવી છે તાણી.
અમારે તો હજુ માપની છે, વધારે મોટી થઈ નહીં.
જોજે ડોકા ના પાડશો, નકર તો મસ્તીમાં જાતું છે બધું.
નહીં પાડો.
લ્યો હોય ચાલુ કરી દો.
લેડો ઓલ્યો લઈ રહ્યો હોય છે. હું પાવડો આલી દઉં. અને તો
લાવજો, લાવ હડો.
પેલું કે ટકો મારા બરાબર. પેલા તમે ન્યા દો ને બીજો પાવડો લઈને આવું.
હાર કા તો હેડો.
સારું હડો.
અને આમો ન્યા દવરાવજે પાછો.
તઈ પેલો પાવડો કઈ ખોરો.
આપણે બે ઠેલો હડો ને
ઈ તો અહીં બે જણા પેલો તમે પેલો પાવડો કઈ ખોરો.
હા લાવજો.
ખોરાડો સાના મના. હું એને ક્યાંથી ઉપાડીને લાયા છે કાકો? એક તો કશું કોમ કરતા નહીં,
એટલે આ ડોલું કોઈ કોમ કરી કહેતું નહીં. હા રડા કાકો ઉપાડીને લાયા હોય એને.
કશું કોમ કરે એવું નહીં. એને અમે આપણે તો ઊંધડ પેલી થાય માર.
ખોટી અડીઓ થવાની છે. હા રડી.
હું એના વાજી.
લે તું ઠેલ.
હા સારું, હું ઠેલું હેઠા
હમણાં કા ઉતવાલ કરતો થોડી.
એનું ઉતવાલ કરાય.
ઓ પાવડો છે, કોઈ વાત કરો છો.
જો આમ તો આ ખેલ કરવા મળ્યા.
એટલે આ પાવડો છે તો અમારે આબાન છે, અમે નહીં આવતા તમારું ઊંધડ.
છોકરો કે તમે
આમ તો કે પોચી ખારા પડી ખૂણે. હા ઠેડો
એ ખરાબ ના પાવડો ફેર આવે.
ઊંધડ આયા કોઈ નહીં, તમે એમને આયા.
તમે એટલે વળખો કરો છો અમને કા.
જો છોકરા, હું હળવે હળવે જો ગાડી ખરાબ પાનો છું.
હા હળવે હળવે ખરપો પણ ખડપો ખરી. ઉતવાલ રાખો એમ થોડી.
તમે કેટલી ઉતાર કરું વાત કરો છો?
પણ આમ થોડીક તો ઉતવાલ થાય કે હા હળવે હળવે નહીં કે તમારા પગ ભઈ ગયા. હા મારે કાકા ગયા કેટલા પાવડો લેવા ગયા છે, હજી સોયડ્યા નહીં હમણાં.
લો બસ આટલી ઉતાર કરી હવે.
હા
હા ઠેડો કી
આગા જો
જો આમ ખોળ રહી ના જાય. તમે ઉતવાલમાં ઉતવાલ ભાવ અડધું કોળ રાખી
ચો રાશી જો જો એમ તો કોઈ શક્તિ ખડ પડી એમ તો.
આ વળી પાડી વાડી કરવી પડી ને.
એ તો હવે પેલું ટુંડિયું લઈને તમે ચાલ.
એટલે પેલું પેલું તમને નહીં કરાવવાનું, બધું ખોર આવવાનું છે.
એટલે આ તમે ઓછું બોલો ને, તમારા કાકાને કહી ગયું હોય કે છોકરા બોલ બોલ કરતા હતા.
તમે તો બે રહો બે રહો, બીજું કોમ જ નહીં તમારે તો.
એટલે ખોરે રહ્યું શું?
હવ ખોરાઈ ગયું.
અમથાજી ખોરી રે.
હા હા
અરે તમને ભાડીને હવે ખોરવા મળ્યા જુઓ કે
એ તો અમે ઠેઠથી નિહાચ છું છે.
ના પલગા પટી ગયો.
પેલા ચાપટો નહીં બેહી રહ્યો એ તો તાણી
એ તો ઘડીક ઢૂંઢી લઈને આમ ઉડે આમ ઉડે.
ડોકા જ નતા ભાજ્યા ને.
ના દુકાન તો નતા ભાજે.
નહીં પાજે ચોય
તને ખેતરમાં મસ્તી ઓછી કરે કહી દીધું તને.
ન્યાદ તો વળી હોય.
હું આજે ના આવે એટલે તને ખેલ વધારે ઉજજી પાછો.
માર કેવું તને મોનતો જ નહીં કરતું.
હવે તો હવે છોકરું હોય તો એના વાજે તમે મેલો.
અને તમે પાવડો લેવા ગયા બનાવવા ગયા તા હોય.
અલ્યા રાવણો તો રાવણો જતો રહે ગાડી લઈ.
હવે સલુભા હવે પટી ગયો. હવે તમે વહેલા અમારી આવી જાજો બા.
હા એ તો આવી જાય.
શું કીધું?
હો હો આવી જાય.
હા રોડો.
હા કા તઈ ઘેર તો હું પાડી બોચીને આવું પેલી લઈ રે પાવડો નહીં પાગું.
હા સારું. પેલા ઘેરે ડોકા વધારે ભાઈ ઘેરે જ તું.
હેડો ચા લઈ જતું ખેતરમાં.
સારું હેડો.
કાકા જઈ કાકા
એટલે તું ચો ગયો તો હવારોનો?
ચોય નહીં ભણવા ગયો તો.
તે ભણવા જતો રખડવા ગયો તો?
ओ भाई मारो मुझे मारो,
સાહેબ મગા તો જાતિનો દાખલો ઘટાડી ગયો તો.
તમારે આટલું મોડું આવવાનું છે?
તો એ તો હવે કાઢિયા લેતા આવ, કોઈ ના લઈને આવરો.
હા, તમારું ખરાબ પાણી પડી, હું વહેલું આવવું પડે.
તમાકુ તો ખરપાઈ જાય, પણ પેલો પછી સાહેબ ના બેહવા દે ને મને.
એટલે બધા બેવાજી સાઈડ ના બેવાજી.
ના બેહવા દી, કદીએ બેહવા ના જતા.
એટલે માર નામ લઈ રહ્યા તમને એમ.
તમને હવે ઓળખતા નહીં, જેમ જેમ લઈરું રજા માગવા કીધી તોય નહીં માજી, અને વળખી સાહેબ ને કહેજે પરું મારું શું કું તમારું.
એટલે તું હવે હેડ ઘરમાં હેડ વધી, તમને બે મિલી પડી ગયું હવે.
હવે સણકાવાનો ભણાવત ભણાવ ના ભણાવત કોઈ નહીં, પાવર નહીં કરવાનો.
ચણા મોટે ઓછું લપ લપ થાય ને.
તો હવે તમે
मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
હળિયા એમ ધોચા પર પડ્યા છે ને અમન કર્મો કાઢી.
હમણાં વેટાડી પડશે. દાડો માથા ઉપર થઈને રહ્યો, પણ આ ચલુભા હજુ હતી ના વળ્યા. ચાર ને વાટ જઈને બેઠો વળ્યો, આયા જ ના. કાલ ઈયન ઘરે જ હતી તો ચેવા વળો આમ વહેલા વહેલા મારા અહીંયા આયા, અને આજ મારે ઘરે છે હજુ હતી આયા ના, કે હું વહેલા આવ્યો છે. ચાંદ ના આવી છે તે દેખાતા નહીં. હું આ તો વાટ જઈને બેઠો વાટે કીધું આ આવી અને હેડું તરત. યાર આ 9 વાગે પણ હજુ સુધી આયા નહીં. હવે કેટલા રહ્યા? અરે સલુભાઈ ત્યાં વાટમાં ચો દેખાતા નહીં.
100 રૂપિયા આલજો, ડીસા જ આવશે.
ક્યાં જવું છે?
ડીસા
ડીસા બીસા જવાનું તાર પડ્યું મેં હેડ.
કાગળે થોડો બાકી પડ્યા.
એ ઊંઢોળી આવી પેલા.
સાહેબ ખાવા જતા બેન રિસેટ પડી હતી એટલે હું એ પાછું કીધું ખાઈને આવું, સાહેબ ને કઈ ના આવ્યો.
હા, એ ચોય જાવ નહીં, ઊંઢોળી આવી હતા તમાકુ ઘર પર હેડ.
ઊંધણે તો આવશે પેલા નોકરી મળે ના પછી.
એ કોઈ નોકરી બોકરો આપણે લેવું નહીં, આપણે ખેતી કરજે, કોઈ હોતો નહીં.
અમે તમે ખેતી જ કરી છે ને હવે મને ખેતી જ કરાવી છે.
ચોય જાવ ને બગડેલો મોય મેલે.
લાવવાનું 100 રૂપિયા પડ્યા હોય તો.
મારા ભાઈ કોઈ નહીં વાત કરી છે.
એટલે શું આવ કે આવું કરો તમે?
હેડ હેડ ને હમણાં એક મિલ્યો હમણાં આ તારમાં આવી છે 100 રૂપિયા લેવા
પછી એક મહિનો ઈ જ આવડે છે.
તો હોય જ ને. હેડ ઘરમાં ઊંઢોળી આવી હતા.
હવે મારે કાગડે બાજુ પડે ને તમને શું કહેવું?
કશો એક કાલ જાજે. અત્યારે ઊંઢોળી આવીને ચોય જાવું નહીં, હેડ કાલ જાજે તું.
ના જવા દે કોઈ નહીં,
બસ કોઈ ઘરમાં યાર થેલો મિલીને હેડ ખેતરમાં જાવું તરત.
કોઈ કહેતા નહીં પછી પાછું.
સારું કશું નહીં કહું,
નક પાછી જબર મેઠી મેઠી વાતો કરશે કે હા ભણવા ગયા નહીં ને હવે જોરા કોમ કરતે.
એ કશું નહીં કહું. હેડ હેડ હજી એ
મજૂર લાઈન ખોરાક ફરી તાન તમાકુ.
મજૂર નહીં ઊંઢોળી. હું કાલ ઊંઢોળાઈ ગયો હતો, કાલ ડીહે જતો રહ્યો, હું કાલ ઊંઢોળ આખો દાડો ગયો હતો.
એટલો બધો શોખ હોય તો આપવાનો.
નવા વલ્લા ડાંગર ચીવા પણ હળવે હળવે હેડે આવી છે. આવો રા, ખૂબ વહેલા આયા હો તમે તો.
ઓવે. એટલે આ શિયાળામાં તો મોડું થાય એવું.
હવે કાલ ઘરે જતી ખબર વહેલા આયા હતા અમારી.
હવે ગરજ છે, તમે ઊંધો લાલી, તમારે ઊંધો લાવવાની છે, બીજું શું હોય?
પણ ચલો બા આટલું મોડું તો ના આવરાય.
એ ગરજની આમાં વાત જ નહીં આવતી. પહેલી વાત તો
પણ ચલો આ તો 9 વાગ્યા, કેટલા વાગ્યા જોવો ખરી તમે.
એ 9 વાગે 10 વાગે તમારા કોમથી મતલબ છે.
હું તમારે વહેલા 7 વાગે નતો આવ્યો.
એ શું 7 વાગે આયા કે 8 વાગે આયા?
લડો હવે તને હવે ઓલે થવું છે.
તમારે ખોરે જ બસ કે.
હા
લડો હવે ઓલે થવું છે.
હેડો તમે પેલા ફુવારા ચાલુ કરી તું પેલા પાણીએ બધી નહીં.
પેલા બોધું ભરીને સાઈડમાં ભેગું.
એટલે ચલુભા, હા ચલુભા, આ શું છે?
ઓય અને હવે પાણી વાળજે પાછું.
હારું હેડો. હારું
સારું હું જતા.
ત્રણ જણા નહીં આવતા?
તો લે એ તો
ચો ત્રણ જણા,
ચમ
પેલો કાક બંધ કરી દે પરો.
હારું હેડો.
ત્રણ જણા તમે નહીં આવતા?
ત્રણ જણા ચોથી આવે.
તો તમે બોલ્યા કે ઊંઢોળ આવો છો
તમે એકલા આવ્યા તો હું એકલો જ આવું પછી અમે ચો ત્રણ જણા.
એટલે ચલુભા તમે એવી સોફેટ નથી કરી.
એ તો ચોખણ વાળી તમે ચો ત્રણ જણા આવ્યા હતા?
ઓ ચલુભા, તમે એવું કીધું કે અમે તમે ઊંઢોળા આવ્યો કે અમે ઊંઢોળે આવી ગયો.
તો હું તો ઊંધળે આવ્યો ના આવ્યો.
તો પેલા બે છોકરાને તો રાખવા હતા.
એ તો એક શેતામાં કોમ ના આવે બીજું. લેડો
ઓ હારું હેડો તને હવે અમને સંપલ પહેરા જવાય દો.
સંપલ ડોશી ના પહેરો રાખજો.
ના ના મારા જ છે.
તો ચમ ડોશી જેવો લાગે.
ए रहा नहीं जाता।
અમથાજી તમારે ત્યાં ઉગારો ભરાઈ ગયો છે
હેડો હવે શું કરું તને જોજા કેટલો ઉગારો થઈ ગયો.
અને પલાડ્યું છે ચમ હવે.
એ તમને નતું કીધું કે ખાતર નાખ્યું હોય? જોડો હવે આ ટૂંકો પાવડો લઈ.
અમે તો ચૂકવાના જ છે ને.
ઓ આ ચો વલ્લાડો લઈને આયા તમે?
એ તો હવે ઊંઢોળી આયા છે.
કાલે ઊંધળે આયા તાર કાકુ એટલા આયા.
તમે ઊંધાડી ગયા એમ?
તો કાલ નતો ગયો તું તો એ જતો રહ્યો તું રખડવા.
તો ડિસ્ચાર્જ આ પેલું ફોરમ ભરવાનું તો જુદ કે
હેડ ખરાબ ખપાન કે હેડ કાલ ગા.
એ ખોપે પેલી જો 25 બીડીઓ લઈને આવવાના, પેલી બીડી પીઓ ત્યાં કોમે જ થાય મારે.
એટલે ચલુભા હું તમારી એકાદ આવ્યો તો તાર હું માજી હતી મને બીડીઓ લઈ આલજો, આ લઈ આલજો.
હા તમે માજી કે મારે આ વસ્તુ જોહે
હા ચલુભાઈ એવું ના હોય કોઈ.
એ હોય ના હોય તમે ત્યાં લઈને આવો દોડો.
મન ત્રણ વેફર લઈ આલ્યા તો આખે ખોરી નાખો.
તો તું કઈ ખરાબ પાન કે હેડજે, એ વેપારનો વ્યવહાર પાછી કરજે.
એમાં એમાં જો ડોકા ના ભાગતો
હા એના મુઠા જેવાની હું ઊંધળે ગયા હતા. દુકાન
હવે એ તો તમે માજી છે લઈ આલું છું.
જો
વેફર લેતા આવજો ત્રણ,
તું ખપાન કરે બસ ખાવું નહીં તારે.
તો પછી બીડીઓ નહીં લાવી રવાઈ દો, રવાઈ દો.
તો રવા દે આ પડ્યું, મારે કોઈ ખોરવું નહીં. બીડીઓ આવે એ નીકળ્યા
તો પછી શું ખાવા હતા મારે કાન હાથવા આયા હતા તમારે ખોરવા નથી તાણ.
તો સર કાકા ઉડીને આવ્યા, અમે નતા આયા.
તો કોઈ નહીં મુએ નહીં ખોરાવતો.
ના ખોરે મારા બાપનું શું થાય? બેહી રહેતું છે.
આયા બસ અમારી એ ઈયન તો વળી હરું પારું ખોરાવશે.
તાર કાકાને માજી હતી કે મારે જોહે પડ્યો
તો નહીં પીતા તે ખાતાય નહીં, પડ્યો નહીં, કાં બીડીઓ નહીં પીતા, ચેમ ચેમ માગી
તો હું તો પીવું એટલે મને તો લઈ આલો. મારે તો ઊંધોળે જ મતલબ.
ઊંધળ હમણાં કેટલું ખોરો પછી વાત તમારી.
તો 25 બીડીઓ પટેલી ગળે
ખોરો ખોરો છો ને આયા છે મોડા નવ વાગે
ભાઈ ચોક 10 વાગે તું તો તાર કાકા બીડી આવે એટલે થાય
બેઠા હેઠા લ્યો અહીંયાથી ઊભા થઈને હોય
તો શું કરે તું ખોર?
ખોરો
તું ચાલો હવારનો આ એક ચારો પાડ્યો છે
નોકરી ગયો તો આયા હોય સણકો કરવા.
જો તો નોકરી
આ બધું કને ખોર્યું? તમે ખોર્યું હોય?
ખોર્યું આ એક જ અડધી પાળી ખોપીને બેઠો છે.
તો હું તરત આયા જ છું.
ટુકડા ના આવે તો હલકા ટકા એકે હોજી જાય મોઢું તારું લબકા કરતે કરતે.
એટલે ટુકડે તમે શું બોલો એ અફળાતું નથી, એમાં આવ્યો.
લ્યો ઝલુભા બીડીઓ તમારે પછી નથી પણ હાલ છૂટી લાવી છે.
લાવો, એ તો સોટી સાલ છે, લાવો ને હાલ તો
વેફર લાયા?
આ ચમ બેઠા છો ખરપો? એટલે હું તમારી આવી કોઈ બેહી રહ્યો તો
લબકા કર. બઢિયા બીડી આવી એટલે કોમ ચાલુ થાય હોય.
તરત તરત તું એ ઊભો થા હેડ.
વેફર લાયા તો કોઈ નહીં, મારે વેફર વગર કોમ નહીં થાય.
એ વેફર પાછી લઈ આલું હેડ. એ બધું થા સોનું
એ વેફર લેવા જાવ તો ચા લેતા આવજો.
ઊભું થાય ખરપ હેડ, પછી બધું લાવું તારું હેડ.
એ
આ ચાલુ કહાની તમે કોમે જ્યાં હતા તાણી એને તમે લઈ આલી બીડીઓ,
હા એ તો હું માજી નથી એટલે મારી ભૂલ હતી, એ તો હવે લઈ આવવી પડી.
તો પછી તમે શું કા લાઈને આલો તાણ?
મારી વાત સાંભળો, એને વેફર લેવા જાવ ને ચા મેલતા આવજો.
હા ચાલુ ભાઈ હજુ તમે કોઈ તમે નહીં કોઈ પહોંચી આખી
આ તો વાજા 11 તમે ભરપૂર તમે જાજો.
કા ખોડ જ નહીં છે ને ચા મેલશો?
તારે ચિંતા કરવાની હોય છે.
આ થાપો ન છોડો ને, ના હમણાં પડ્યું રહે બધું.
હેડ ખરપાન ચાલુ કર
આ વળી એકનું એકનો છે, વળી મોઢે કેટલો સડાય આડી ના કાપી નાખ્યો છોકરાને તો બોલતા બોલતા એક ટસકાઈ નાખવા.
ખરપ ને. એ તો હવે ઝલુભાઈ શું કરું તાર?
તો માર કાકા પછી ઉડીને જો જોઈ ટસકાવી તો ઓય કદી એ ના ઉડી ગયું હોય.
જેલ ભેગા થઈ ગયો જો
હું તો લઈને શું તરવા ચેડે
તને ટસકાયેલો તું શું તરવેલી
ઉભા બૈડા મેલું કે આખા આખા ચીરાઈ જોઈ રહ્યા.
આપણે ગીરી નાખી સંસ્કાર વગર ના
ના ના એમ તો વાલા છે.
તો વાલા તો આ ફૂલનો હાર પહેરાય કે
તમને પેલા આલ્યા સંસ્કાર,
આમાં તો આલ્યા જ છે ને તાણી.
તમારા ડોહા વિડીયો પીતા ને હવે તમે એ વિડીયો
લે ઝલુભા પાણી
ના, અમાર ડોહો તો છે ને સલમ પીતા.
પાણી. અને તમે બે જણા હતા આટલું ખાઈ હતા ને હાથ ભર્યું ખાઈ નહીં
નથી હોય તમને નહીં દેખાતું ચેલું ઘર કોણ છે?
એ પણ આટલું ખારું પણ પૂરો કરવો પડે ચારો.
કહું છું કે નોકરી લેવી છે, ડીહે જવાય દે, નહીં જવા દેવો એમ તો.
છોકરો હોય ને તો આવો.
એ નોકરી બોકરી
અને હોય ભાઈ ખેતરમાં કોમ કરાવવું છે.
એટલે પણ નોકરી બોકરી નહીં જાય ને હમણાં મેલ્યો હમણાં.
એ તો હમણાં કાકો છો ને હું હમણાં પાવર ઢેકાઈ દઉં એમ છું. આજ તો રીસાડી છે મને.
તમે તમારા બાપને હોમું બોલ્યા એટલે આ છોકરા હોમાં ફાટ્યા છે.
હવે ઓને હું તમે ઉભા ના ઓને હું હાલ ને હાલ ભાજી નાખો હોય ને હોય.
આ હું તો આમ લ્યો આળું ફરી જઉં છોડો.
ચાલુ બા
ઓછું બોલવાનું કોક ના હોય ઓછું બોલવાનું. હા આજે બંધ યાર, આજે બંધ હતા પેલા
ત્યાં હમણાં હવે ખોટું મત નથી કેવરાવો તમે. ખોરવીત ખોરો ને હું તો જુ બસ
લે પીવું હોય ને કોઈ નહીં.
નાઈ પીવું આઠું
હવે રેડી રે. અરે વેફર ખબરાય ના ખબરાય?
એ વેફર વેફર તો એને કોઈ લઈ આલું નહીં.
ખોટું મેલજો આઠું હો.
ઓલા લોટો લે, લ્યો લે, ચા લેતા આવો.
મર્યાદામાં બોલું એટલી ગળા.
ચા તો પછી આવે ચાલુ કે તમે આજ ભર્યું ખાઈ નહીં.
12 વાગે ચા પીવાનો તાણી તો લેતા આવો તાણી.
હું જોડો.
કાકા એ કાકા આ જાડિયાને ચો લઈને આ તમે આ પેટિયાનું ભરાય ને એટલે માજ માજ કરશે બધું.
હા એ તો કશે તો હે ને હવે આજનો દાડો નહીં તો ઘડીક વાર
પણ આવા નહીં હવે ઊંધાળે ના જવાનું હોય.
તું હવે હંગાત કર કે આ બધું આમ ખોપી નાખ. હા રે તો કાલ તું જતો રહી છે સુખ શાંતિ.
અને મને કાલ નેહાલ જવા દેવો. હારો હારો
હા એમ ચાલીને આવું.
શી મગાવી વેફર મગાવી પાછી?
હોવે
તાર બાપ તો કંજૂસ કાકડે છે, લાવશે ને કશું.
કંજૂસ.
એ તો વેફર તો હાલ તો તમે હમણાં અડધું ખાઈ દો એટલે નહીં લાંબા જડે.
હું તો વેફર રાખો માં તો આવી ગઈ બીડીઓ.
બીડીઓ તો હવે તો આખો દાડી તો બીડીઓ ના પીવાની.
એ તો મારા આવી એટલે કે તારે એક પડીકું આ બંધ નહીં હોય.
તમે માપો બોલો, સારી વાત છે હો થોડી.
તું લબકા ઓછા કરજે આપણા હોમાં,
હું તો લબકો અમે ઓછો જ કરું.
ન કે કિસ્સા ભેગો ઘેર જતો રહે.
થાપથી ચીવડી તમે ઘેર જતો રહું. તમે હમણાં કોઈક નવું શીશા નહીં ડાયલોગ પેલો કે લબકો ઓછો કરીને કશી ના શરૂ, એ મન કીધું તું મારે કાકે કે આપણે પેલા ચાલુ
જોડો ચા હવે પીરો.
ડાયલોગ કે નવા નવા શીખી.
બેહો.
દૂધ ના રેડો મોય.
તારા દોવા જશે ને,
દૂધ છે બકરીનું વેડે દૂધ વાયા વગર ડોબું રાખતા નહીં.
તારે હવે દોવાઈ જશે ને ઢોર. તાર પીવો ચાલ છે જ મારા.
તમે તાર બે જણા પીવો, અમારે ચાલ છે.
અમે તો તાર નહીં પીવો, તાર નોકરી નહીં લેવાની.
નોકરી જ લેવાની પણ અમે તમને હા સાળા એટલે પીવો તમે તાર.
અમે નિહાળીને ચા ના પીવે.
ન્યાણે અમે ચા નહીં પીવે, કેમ કે તમે ઉડવાનું હોય વહેલા ઉઠીને.
લેસન ના લેજો સાહેબ, જેડીઓ લઈને હોય તો જેડે ખબર છે કેટલા ઉડરાવી છે.
અમારે તો છોડ્યા હતા પેલું બીજું ભણતા તાણ હવે નહીં છોડતા.
લેડો હવે ઊભા થોડો હવે બે બે.
ચાય પાયા ને વેફરે ખવડાવી ને શેનો ખોરું
હેડ હેડ હવે પર લાવો આટલું આટલું કામ કરી.
વેફર લાવું.
ઉતા કરો એટલે હેડો પટી જાય
કાલે જ ઘેર ઘેર જ રહેવું નહીં ને વહેલું 5 વાગે ઉઠીને નિહાલ જતું રહેવું છે.
હું જતો જે પણ અત્યારે આટલું ખપેલું કરીને જશે. આમ મન આવતા આવતા પેલું થઈ જવું જોઈએ કમ્પ્લીટ.
હા તમે તો જો એટલે ચાર જ ખોરે રોટલા શાક નહીં છે તાર કારણ પૂછતો ખરા.
રોટલા તો નહીં આવે લગભગ જીવતા નહીં આવે.
કેમ ભૂખ લાગી મન તો હવે.
હું મારે કા ના પાડતો કે આ જાડિયા ના લાવતા હોત તોય લઈને આવ્યા છે ને હવે ખા માજ માજ કરે પણ શું કરું નહીં છે હજી તેમ નહીં છો.
માર તો ભાઈ 1-1.5 વાગે ખાવા દો હવે.
તો અમે ત્રણ 2 ટકાનું ભેગું ખા હંગા છે એટલે અત્યારે તો નહીં રોધી.
તો મારો રોટલા કરાવો. રોટલા થઈ ગયા
એ ચાલુ ભાંગે હાલ તો ચા પી હાલ તો રોટલા લાવું હું.
તો 12 વાગે ચા 1 વાગે ખાવા ના હોય અમારે
ત્યાં ચાલુ બા તમે કોઈ ઉતા કરી નહીં વાત કરો છો.
તો જેટલી ઉતા કરાવ આખો પોસી પટી ગઈ છે.
શું છે તારે વળી છે?
ના ના તો પાડ્યું કે જાડિયા ના લાવતા હવે સણકા ખોઈ એના
એટલે હવે હું તો કંટાળ્યો કાઢી પેલું હોય
કાઢવાના જ જિંદાણ હવે તો શું કરશો?
તો અમે
શું છે લે
કોઈ નહીં
તમારી આયા હતા, તમે આ ચા બધું માગતા હતા અને અમે હવાર અને પેલું બધું ખોપી નાખ્યું તો તમે ચા લઈને નતા આયા.
તમે માજ્યું તું?
અને તમે તમને આ પોસી ખરપી નહીં હકરી.
સાંભળ્યો હવે તમારું ઉંમર થઈ જાય એટલે પાછા છે રવા દો.
ચમ
હા
હવે યાર સુખ શાંતિ ઘેર જતો રહો, મારે ઊંટોળ નહીં જોતી ચાલશે.
તો હવે ગમણિયા કદી કીધું કે ઊંઢોળ હાલ તો તારા દોત વીરી નાખે બધા કિસ્સા ભેગે હાલ કે જો ગામમાં વાત કરી કે ઊંઢોળ બાચી છે એ તારા દોત પાડી નાખ્યો હલકે ઓર રાખજે તને કહી દઉં હું.
બસ ચાલશે ઘેર જતા રહો હડો. નહીં કરું વાત દોડો ઉપડો ભાઈ તમારી ઊંટોળ જોવે જ નહીં કઈ.
એનું ખાઈ ખાઈને રેદું ચેવડું વધાર્યું છે.
ઓવે આ તો આ લાવો ઘડીક બીડીઓ લાવો ઘડીક પડીઓ ખાવી જોત ખરી આ ખાવું બધું સારું સારું.
હવે કોરજો હડો ને મારે કાલ નિહાળ જવાનું છે.
મારે ખોરાવું પડશે એટલે ખોર્યું હોત તો એકલા
ઓય કોરોના હમણાં જતો રહ્યો પડતું નાખી બધું
લેટ તો ઘેર હવે આપણે ખાઈને આવો હાથથી.
જો હડો તાણ.
આ મારો બનાસકોઠો આ.